લો બોલો, રાજ્યની ચર્ચિત સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને ભચાઉ કોર્ટે જામીન આપી દીધા છે. ચર્ચા છે કે જિલ્લા ભાજપના એક નેતાએ નીતા ચૌધરી માટે ભલામણ કરી, ત્રણસો સાત જેવી કલમ છતાંય તેમને જામીન આપવામાં આવ્યા છે. તો આ ઘટના બાદ તો લાગે છે કે ભવિષ્યમાં પણ જજ સાહેબ બીજા આરોપી પ્રત્યે કદાચ આટલું નરમ વલણ દાખવી શકે છે. સામાન્ય નાગરિકને ન્યાય માટે વલખા મારવો પડે છે, પરંતુ અહીં પરિસ્થિતિ કંઈક અલગ છે. બીજી વાત એ પણ છે કે નીતા ચૌધરીનો કેસ પોલીસ છુપાવી શકતી હતી, પોલીસ એને બચાવી શકતી હતી, પરંતુ એવું કંઈ જ થયું નથી. અને ગળાડૂબ ભ્રષ્ટાચાર વચ્ચે પોલીસ સાથે આપણે સીધો સંપર્ક આવે એટલા માટે કદાચ એક જ ત્રાજવે બધાને ન આપણે તોલી શકીએ. આ સાથે જ ત્રણસો સાતની કલમ જે છે તે નીતા ચૌધરી પર લગાવવામાં આવી હતી અને તેમ છતાં પણ નીતા ચૌધરીને જામીન મળી ગયા છે. ત્રણ ત્રણસો સાતની જે કલમ છે એનો અર્થ એ થાય છે કે કોઈને જાનથી મારવાનો પ્રયત્ન કરવામાં આવે તેના માટે આ ત્રણસો સાતની કલમ લગાવવામાં આવે છે અને એ જ કલમ નીતા ચૌધરી પર હતી, તેમ છતાં તેને જામીન કઈ રીતે આપવામાં આવ્યા તેવી ચર્ચાઓએ અત્યારે જોર પકડ્યું છે. ખેર, એ તો છે ન્યાયતંત્રની વાત. સામાન્ય રીતે ત્રણસો સાતના કિસ્સામાં નીચલી કોર્ટ જામીન નથી આપતી અને આમાં આપવામાં આવ્યું છે. Pune posh case, Mumbai case, police ખૂબ મહેનત કરીને આરોપી પકડે છે અને એ લોકો ફટ દઈને છૂટી જાય છે, તો પછી મોરલ તો ત્યાં જ તૂટી જાય. નીતા ચૌધરીના કેસમાં પણ તપાસ અધિકારીને સાંભળ્યા વગર જામીન અપાઈ ગયા છે. આપણે આગળ શું થશે, શું અપેક્ષા રાખી શકીએ આ કેસમાં, તે તો હવે સમય જ બતાવશે, પરંતુ આ ચિત્ર જોતા એવું લાગે છે કે કંઈક તો ગડબડ છે. શું છે વધુ વિગતો જાણીએ. પૂર્વ કચ્છના કુખ્યાત બુટલેગર Yuvraj Singh Jadeja છ જેટલા નશાબંધીના કેસમાં વોન્ટેડ હતો, જેની ધરપકડ માટે એલસીબી અને ભચાઉ પોલીસ પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન એલસીબી અને ભચાઉ પોલીસે પેટ્રોલિંગ સમયે બાતમીના આધારે ગાડીને ઊભી રાખવા ઇશારો કર્યો અને પ્રયત્ન કર્યો, પરંતુ તેણે પોલીસ ઉપર ગાડી ચઢાવી અને હત્યાના પ્રયાસ તેના દ્વારા કરવામાં આવ્યા અને આ જ સમયે સ્વ બચાવમાં પોલીસ દ્વારા એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા અને પોલીસે જ્યારે બુટલેગરની ગાડીને રોકી હતી ત્યારે ગાડીમાંથી કોઈ બહાર ન નીકળતા પોલીસે ગાડીના કાચ તોડી બંને આરોપીઓને બહાર કાઢ્યા. ક્રાઇમ બ્રાન્ચની મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીને જોઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી અને આ ગાડીમાંથી દારૂ પણ મળી આવ્યો. પ્રાથમિક પૂછપરછ દરમિયાન પોલીસ કર્મચારી નીતા ચૌધરી થારમાં રાજસ્થાનથી દારૂ લાવી હોવાની હકીકત પણ સામે આવી.
ત્યારે આ સમગ્ર ઘટના રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે. પોલીસ દ્વારા હત્યાના પ્રયાસના કેસમાં દસ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા ન હતા અને બંને આરોપીઓને ગળપાદર જેલમાં ધકેલી દેવા આદેશ કરાયો. ત્યારે ગળપાદર જેલમાંથી દારૂ કેસમાં બંને આરોપીઓનો કબજો લેવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા રિમાન્ડની માંગ સાથે બંનેને સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જ્યાં કોર્ટે મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરીને જામીન આપ્યા હતા, જ્યારે બુટલેગર યુવરાજસિંહને જેલ હવાલે કર્યો હતો. અગાઉ રિમાન્ડની માંગ ન મંજૂર કર્યા બાદ મહિલા પોલીસ કર્મચારીના રિમાન્ડ મંજૂર ન થાય તેમજ તેને જામીન આપવામાં આવતા પોલીસને વધુ એક ફટકો પડ્યો છે, જે માટે પોલીસ ઉપલી કોર્ટમાં અપીલ કરશે. જો કે પોલીસ વિભાગ તરફથી સત્તાવાર રીતે હજુ કોઈ પણ માહિતી આપવામાં નથી આવી. નીતા ચૌધરીના વકીલ તરફથી કરવામાં આવેલી દલીલોને પગલે ભચાઉની કોર્ટે મહિલા પોલીસ કર્મચારીને હત્યાના પ્રયાસના કેસમાં જામીન આપ્યા, જ્યારે બુટલેગર યુવરાજસિંહ તરફથી હજુ સુધી જામીન માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, એટલે તે જેલમાં જ રહેશે. નીતા ચૌધરી ભચાઉ CID બ્રાન્ચમાં પોલીસ કોન્સ્ટેબલ છે, પરંતુ સોશિયલ મીડિયા પર ભારે લોકપ્રિયતા મેળવી છે. મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી તેની ફરજ દરમિયાન પણ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવીને વધારે ચર્ચામાં આવી હતી, તેમજ વૈભવી જીવન પસાર કરી રહી છે. નીતા ચૌધરીને બુટલેગર સાથે ઝડપી પાડવામાં આવી ત્યારે તેના બેતાળીસ હજાર જેટલા ફોલોવર્સ હતા, જ્યારે હવે તેના ચોર્યાસી હજારથી વધુ ફોલોવર્સ થઈ ચૂક્યા છે. તે અવનવી ડાયલોગબાજી કરીને પણ રીલ્સ બનાવતી રહે છે. વર્ષ બે હજાર પંદરમાં નીતા ચૌધરી પોલીસ ખાતામાં ભરતી થઈ. શરૂઆતમાં તેણે પૂર્વ Kutch પોલીસના એલસીબીમાં ફરજ બજાવી, ત્યારબાદ તે CID બ્રાન્ચમાં લાગી. પૂર્વ કચ્છના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં તેણે નોકરી કરી. બુટલેગર સાથે ઝડપાયા બાદ CID ક્રાઇમમાં ફરજ બજાવતા હોય તેને પ્રતિનિયુક્તિ પર મૂકવામાં આવી હતી અને તેને સસ્પેન્ડ પણ કરવામાં આવી. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.